એંકરવાલા અહિંસાધામ દ્વારા બે દીવસીય અહિંસા યજ્ઞનો કાર્યક્રમ યોજાયો. ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર શ્રી જાદવજી રવજી ગંગર અહિંસાધામ જીવદયા ક્ષેત્રે જીવાદાંડી સમાન ચોત્રીસ વર્ષના અવસરે બે દિવસીય અહિંસા યજ્ઞનો કાર્યક્રમ યોજાયો હતો. પશુ પક્ષી પર્યાવરણ તથા જળ અને જીવદયાના આ બે દિવસીય અહિંસા યજ્ઞના કાર્યક્રમને સૌએ પ્રેરણારૂપ ગણાવ્યું હતું. બે દિવસીય કાર્યક્રમ દરમિયાન સાધુ સંતો મહંતો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અતિથિ વિશેષ માંડવી મુન્દ્રા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનો સંસ્થા વતી સન્માન કરાયો હતો. ધારાસભ્ય પ્રાસંગિક ઉદ્બોધનના સંસ્થાની સેવાઓને બિરદાવી હતી અને તેમણે અહિંસા એવોર્ડ મેળવનારાઓની સેવાને પણ પ્રેરણારૂપ ગણાવી હતી. ડોક્ટર દર્શિતા શાહ રાજકોટ, શ્રી જીગર તારાચંદભાઈ છેડા, પ્રમુખ કવિઓ જૈન મહાજન ભુજે ચોત્રીસ વર્ષથી જીવદયા ક્ષેત્રે કાર્ય કરતી પ્રાગપર અહિંસાધામ સંસ્થામાં સૌને સહભાગી થવા અપીલ કરી હતી. શ્રી સુનિલ સામજીભાઈ હરિયા, ગૌપ્રેમી ખેડૂત દૂધ સંગઠન શેરડી અને ડોક્ટર કનૈયાલાલ રાસ્તે, પક્ષીપ્રેમી ભુજપુરે સૌને પ્રાકૃતિક ખેતી કરવા પર ભાર મૂકી કચ્છમાં આવતા વિદેશી પક્ષીઓનો પરિચય આપ્યો હતો. શ્રી મિત્તલબેન પટેલ મહેસાણા વિચરતા સમુદાય સમર્થન મંચ, શ્રી વિજયભાઈ ડોબરિયા રાજકોટ સદભાવના વૃદ્ધાશ્રમ વૃક્ષપ્રેમી, શ્રી દીપચંદભાઈ નાયક નાસિકથી કારગિલ યોદ્ધાઓને અહિંસાધામ વતી અહિંસા એવોર્ડ એનાયત કરાયો હતો. ભગવાન મહાવીર પશુરક્ષા કેન્દ્ર એંકરવાલા અહિંસાધામના બે દિવસીય સંપૂર્ણ કાર્યક્રમના દાતા શ્રીમતી મંજુલાબેન મહેન્દ્ર સંગોઈ, શ્રીમતી રીટાબેન હરેશભાઈ વોરા, શ્રીમતી માયાબેન રમેશભાઈ દેઢિયા પરિવાર રહ્યું હતું. Pragpar police station P I Shri Hardik Trivedi આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ભુજ એ ડિવિઝન બદલી થતાં અહિંસાધામ સંસ્થાએ તેમની કામગીરીને બિરદાવી તેમનું વિશેષ સન્માન કર્યું હતું. મુન્દ્રા નગરપાલિકા પ્રમુખ રચનાબેન પ્રણવભાઈ જોશી, પૂર્વ નગર પ્રમુખ કિશોરસિંહ પરમાર, મુન્દ્રા શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ પટેલ, ભૂપેન્દ્રભાઈ મહેતા, હિરેનભાઈ સાવલા, જળ સંચયના પ્રણેતા નાના ભાડિયાના દેવાંગભાઈ ગઢવી વગેરેએ સંસ્થાના ટ્રસ્ટીઓ અને ડોક્ટરોની સેવાને બિરદાવી હતી. આ તકે ખાસ સંતો મહંતો, રાજકીય સામાજિક આગેવાનો, જીવદયા પ્રેમીઓ, દાતાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મહેન્દ્રભાઈ સંગોઈ મેનેજિંગ ટ્રસ્ટી, હરેશભાઈ વોરા પ્રમુખ, જાદવજીભાઈ લાલજીભાઈ શાહ એંકરવાલા, સંજયભાઈ દામજીભાઈ એંકરવાલા, ગિરીશભાઈ નાગડા, રાહુલભાઈ સાવલા, દાતાશ્રીઓ, ટ્રસ્ટીઓ, અધિકારીઓ, વરિષ્ઠ કમિટી તથા કારોબારી સભ્યો અને સ્ટાફે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ મહેન્દ્ર સંગોઈ, એંકરવાલા અહિંસાધામ મેનેજિંગ ટ્રસ્ટી. બે દિવસથી અહીંયા અહિંસાધામ જીવદયાનું સંમેલન હતું. આખા ભારતભરમાંથી ઘણા લોકો અલગ અલગ આવ્યા હતા. ત્રણ એવોર્ડ આપ્યા, વિજયભાઈ દોબલિયા, મિત્તલભાઈ પટેલ અમદાવાદમાં વિચરતી જાતિનું કામ કરે છે તે, અને બીજા દીપચંદ નાયક જે મિલેક્ટ્રિકમાં કારગિલમાં ઘણું કામ કર્યું હતું. એવા ત્રણ લોકોને અહિંસા એવોર્ડ આપ્યા અને બે દિવસમાં સંમેલનમાં લગભગ ઘણા આઠથી દસ સ્ટેટમાંથી લોકો જીવદયા પ્રેમીઓ આવ્યા હતા. અલગ અલગ પોતાના બધા મંતવ્યો આપ્યા અને એના પર જીવદયા ઉપર આગળ બધું કામ કેવી રીતે કરવું એના પર વિચાર મંથન થયું. દાતાઓ भी हमारे यहाँ बहुत सारे दाता भी है, अलग अलग जगह से है, एमपी से है, राजस्थान से है। और वो दाताओं ने हमारा जो ये छह सौ एकड़ में अहिंसा जीवदया पर्यावरण पे जो वृक्ष का काम हुआ है, गाय माता का काम हो रहा है और वेटरनरी हॉस्पिटल है, उसको देख के वो दाताओं ने बोला ये हम तो बहुत छोटा रकम दिया है, आने वाले दिनों में और दूसरे लोगों को जोड़ के और उनका अनुदान आप संस्था को लाके देंगे अहिंसा के लिए। और दाताओं भी बहुत उनका दान दिया हुआ, वो बहुत खुश हुए और अलग से वापस डोनेशन दे रहे हैं। और यहाँ अतिथि विशेष के रूप में तीन चार लोग सब वक्ता थे। मयूरबेन जो पटेल है, इनको अवार्ड भी दिया और वक्ता भी थे। उन्होंने विचरती जाति के पूरे भारत में बहुत सारा पाँच लाख लोगों तक पहुंचे हैं और बहुत अलग से काम किया है। विजय भाई दोवलिया है, वो पाँच हजार वृद्धों का आश्रम बनाने जा रहे हैं और राजकोट के अंदर हम देख के भी आए और अभी छह सौ लोग उनके पास रह रहे हैं और वृक्ष के ऊपर पर करोड़ों वृक्ष का उनका संकल्प है। वो भी यहाँ पे वक्ता तरीके से। गिर गंगा वाले दिलीप भाई सखिया जो तालाबों के ऊपर काम कर रहे हैं, वो भी हमारे यहाँ बीच थे। और ध्यान फाउंडेशन के राकेश भाई तिवारी, वो भी बहुत बड़ा पूरे जहाँ पे कोई नहीं पहुंचता है वैसे त्रिपुरा, आसाम वैसी जगह पे उन्होंने गौशाला खोल रखी है। सत्तर हजार पशुधन संभाल रहे, उन, उनको भी हमारे वक्ता थे। और पूरे भारत में से अलग अलग जगह पे आए थे और सारे लोग एक दूसरे से विचार विमर्श करें, कैसा गौ माता को बताया जाए, कैसा रास्ते पे गौ माता हमारी कचरा न खाए, उसके लिए सरकार का भी क्या योगदान होना चाहिए, पब्लिक का भी क्या होना चाहिए, हम कैसी व्यवस्था करें, उसके ऊपर आगे चल के हम लोग दोनों मिलके पीपीटी योजना करके रास्ते में से पूरा भारत मुक्त पशुधन होवे, ऐसा हमारी अहिंसा धाम की ऐसी नेम है और उस पर हम काम कर रहे हैं। लोकल एमएलए कल आए थे, एमएलए अनिरुद्ध भाई, उन्होंने भी खुद अच्छा बहुत सारा व्यक्तित्व था, वो सारे लोग यहाँ पे कल भी आए थे, एमएलए भी थे कल के वक्ता में। धन्यवाद। यहाँ पे हमारे बीच सब अलग अलग बहुत सारे अहिंसा प्रेमी आए थे और बच्चों लोग में हमको ज्यादा आनंद हुआ। अठारह साल के नीचे के बच्चे हैं और कुकमा से है, चकली घर बना के घर घर में अभी ये छोटी उम्र के वजह से, छोटी उम्र से सभी घर घर में पहुंचना चाहिए, ऐसा उनका अभियान है। और यहाँ बच्चे लोग आठ दस लोग आए हमारे पास, तो उनको भी मैं अहिंसा धाम की तरफ से अभिवादन करता हूँ। और ये छोटे बच्चे आगे चल के बहुत बड़ा काम करेंगे, ऐसी मेरी सोच है। और ये बच्चों को फिर से मैं धन्यवाद देता हूँ। एक एक जीव को कैसा बचाया जाए उसके ऊपर काम कर रहे हैं और चकली जो लुप्त हो रही है उनको कैसा बचाया जाए उसके ऊपर ये जो आप देख रहे हैं बना छोटे घर उनके लिए बनाए हैं, उसको भी मैं बहुत आभार व्यक्त करता हूँ। धन्यवाद। वंदे गौ मातरम।
ગિરીશ નાગડા, સીઈઓ, ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર, એંકરવાલા અહિંસાધામ. તારીખ ચાર શનિવાર અને પાંચ રવિવારના બે દિવસના આ કાર્યક્રમમાં બહુ જ સરસ રીતે બધાની ઉપસ્થિતિ હાજરી રહી અને જેટલા જણા હાજર રહ્યા એમને એક અનુભૂતિઓ પ્રાપ્ત થઈ અને બહુ જ જાગૃત રહી અને આ કાર્યક્રમ માણ્યું, પર્યાવરણનું આખું કાર્ય જોયું અને બધા સહભાગી થયા, એના માટે ખૂબ ખૂબ આભાર. Thank you.
Doctor Raju M Thakkar, Walkman of India. વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય, જે અત્યારે આખા વિશ્વમાં પ્રાકૃતિક કૃષિ માટે એક મહા મોટું યોગદાન આપી રહી છે. અને હમણાં જ આપણા માનનીય વડાપ્રધાનશ્રીએ નેશનલ મિશન તરીકે નેચરલ ફાર્મિંગમાં ચોવીસો ને એક્યાસી કરોડ રૂપિયા આપ્યા છે. તો આપ સમજી શકો છો કે અત્યારે ઘરે ઘરે જે રોગ પ્રસરી રહ્યા છે, જે નિદાન નથી થઈ રહ્યા, એ બધા માટે પ્રાકૃતિક કૃષિ એક મહા મોટું ઔષધ બનીને આખા માનવતાના કલ્યાણ માટે છે. યોગ જીવનનો સાર છે, પ્રાકૃતિક આહાર એ જીવનનું અમૃત છે અને પર્યાવરણનું સંરક્ષણ એ ભારતીય સંસ્કૃતિ છે. એવા આ સંસ્કૃતિના અહિંસા ધામમાં આજે આવો વિરાટ મહાયજ્ઞ થયો છે, તો એના માટે અમે અનંત શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે ભારતના અને વિશ્વના દરેક ખૂણામાં આવા એક અહિંસા ધામનું અને જે નંદી સરોવર છે, જેને સવા બે લાખ વૃક્ષો વાવ્યા છે, તો મને લાગે છે કે દરેક ગામે એક નાનકડું નંદી સરોવર બનવું જોઈએ, જ્યાં પાંચથી પંદર હજાર વૃક્ષો ગામના પોતાના હોય, તો જેનાથી પોતાનો ઓક્સિજન મળશે અને ભારત દેશ સમૃદ્ધ, સક્ષમ અને જગતગુરુનું પ્રાપ્ત પ્રાપ્તિ કરશે. આપ સર્વને અમારા ખૂબ ખૂબ અભિનંદન છે. એક, દો, તીન, ચાર, પ્રાકૃતિક કૃષિનો જય જયકાર.
જય ગૌ માતા. હરેશ નાગજીભાઈ વોરા, અહિંસાધામ પશુ રક્ષા કેન્દ્ર પ્રેસિડેન્ટ. આજે તારીખ ચાર અને પાંચ જાન્યુઆરી બે દિવસના અહિંસા સંમેલનમાં મુંબઈથી, રાજકોટથી, સદભાવના વૃદ્ધાશ્રમ, ગીર ગંગા, ચેરિટેબલ ટ્રસ્ટ અને બીજા બધા ઘણા મહાનુભાવો આવ્યા. આ બે દિવસના યજ્ઞમાં મુંબઈથી પધારેલ ન્યૂ ઇન્ડિયા કન્સ્ટ્રક્શન કંપની ચિરાગભાઈ શાહ માતબર રકમ બોતેર લાખ રૂપિયાનું દાન જાહેર કરાવ્યું, તો એમની ખૂબ ખૂબ ભૂરી ભૂરી અનુમોદના. આ યજ્ઞમાં અમે એક સંસ્થા બીજા સંસ્થાને મળે અને એકબીજાનું પૂરક કેમ બનીએ એ જ અમે કરીએ છીએ. એટલે સબકા સાથ સબકા વિકાસ. જય જિનેન્દ્ર, જય મહાવીર, જય ભારત.
પ્રાગપર અહિંસા ધામની અંદર જે બે દિવસનો જે કાર્યક્રમ થયો, એમાં જે લોકો મહેમાનો તરીકે આવ્યા ને જુદા જુદા વિષયો પર જે છણાવટ કરી, એનાથી ઘણું જાણવાનું મળ્યું. કચ્છમાં હજી ઘણું કામ કરવાનું બાકી છે અને કેટલાક વક્તાઓએ પાણી વિશે વાત કરી, પાણી કેટલું જીવનમાં અગત્યનું છે, પાણી બચાવો એની વાત કરી. બીજા સદભાવના ટ્રસ્ટવાળા જે ઝાડો વાવ્યા છે એમને પણ વાત કરી. આજે કચ્છમાં ઘણા ઝાડો વાવવાની જરૂર છે. તો આજનો આ કાર્યક્રમ બધા અહિંસાધામના ટ્રસ્ટીઓ, કાર્યકર્તાઓએ જે મહેનત કરી ને જે સફળ બનાવ્યો એ જોઈને મને આનંદ થાય છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.